vadodara માં પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યાના મામલામાં vadodara ના સામાજિક સમરસતા મંચ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ગુનેગારોને કડકમાં કડક સજા કરવાની માંગ કરી હતી. vadodara સામાજિક સમરસતા મંચના પ્રમુખ હિતેન્દ્ર નંદાની આગેવાની હેઠળ કાર્યકરોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં અસામાજિક તત્વો દ્વારા અનુસૂચિત જાતિના ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્ર તપન પરમારની ચપ્પુના ઉપરા છાપરી ત્રણથી ચાર ઘા ઝીકી યુવાનની કરપીણ હત્યા કરવામાં આવી હતી. આ બાબતે સરકાર દ્વારા યોગ્ય દિશામાં તપાસ કરવા સાથે ગુનેગારોને કડક સજા કરવા તેમજ પીડિત પરિવારને સરકારી જોગવાઈ મુજબની આર્થિક સહાય કરવામાં આવે એવી રજૂઆત કરી હતી.
બે દિવસ પૂર્વે જે નાગરવાડામાં રમેશભાઈ પરમાર રાજા એમના દીકરા યુ તપનનું જે કરપીણ હત્યા કરવામાં આવી છે, એ હત્યાને વખોડતું આવેદન આજે અમે માનનીય કલેક્ટરશ્રીને આપવા આવ્યા છે અને અમે માનનીય સરકારશ્રીને આ બાબતમાં ગંભીર નોંધ લેવડાવતા કહીએ છીએ કે આ પ્રકારની ઘટના એ નિંદનીય કૃત્ય છે અને જેણે પણ કર્યું છે એમને કડકમાં કડક સજા થવી જોઈએ અને તાત્કાલિક ધોરણે તાત્કાલિક અસરથી ફાસ્ટેગ કોર્ટ જેવા જે પણ કાયદાઓ લાગે એ પ્રમાણે એમને કાયદાઓ લગાડી અને એને સજા મળવી જોઈએ. આ ઉપરાંત જે પરિવાર એકનો એક દીકરો હતો અને એ પરિવાર અત્યારે નોંધારો બન્યો છે, તો સરકારશ્રી સમક્ષ માગણી કરીએ છીએ કે જે સરકારી જોગવાઈ મુજબની થતી આર્થિક સહાય એમને આપવામાં આવે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.